મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો સુરતના પૂણા વિસ્તારમાં સતત બીજા દિવસે ફૂડ વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરતના પૂણા વિસ્તારમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. પાણીપુરી વિક્રેતાઓને ત્યાં ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. સતત બીજા દિવસે પણ આ કાર્યવાહી યથાવત જોવા મળી. ખરાબ બટાકા અને પૂરીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. સુરતના પૂણા વિસ્તારમાં બીજા દિવસે પણ આ કાર્યવાહી યથાવત જોવા મળી. ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પાણીપુરીના વિક્રેતાઓમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા ત્યાં ખરાબ બટાકા અને પૂરીના જથ્થાનો નાશ કરાયો. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, પૂણા વિસ્તારમાં સતત બીજા દિવસે ફૂડ વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી, વિગત જણાવશો.
બિલકુલ, તો ચોક્કસપણે સુરત શહેરની અંદર ગરમીના માહોલ વચ્ચે અત્યારે આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી છે, ત્યારે પુણા વિસ્તારમાં બીજા દિવસે પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પાણીપુરીના વિક્રેતાઓના ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. પાણીપુરીના વિક્રેતાઓના ત્યાં ખરાબ બટેકા તેમજ પૂરી ખરાબ હોવાનું સામે આવ્યું હતું. ખરાબ તેલમાં પૂરી તળાઈ રહી હોવાનું સામે આવ્યું હતું. પાણીપુરીના વિક્રેતાઓના ત્યાં દરોડા દરમિયાન અલગ અલગ ચીજ વસ્તુઓ પણ મળી આવી હતી. હવે શંકાસ્પદ વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો હતો. 20થી વધુ વિક્રેતાઓના ત્યાં પદાર્થ મળી આવ્યા હતા. તમામને નોટિસો પાઠવી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધતા જતા રોગચાળા સામે પાણીપુરીના વિક્રેતાઓના ત્યાં હવે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એક તરફ પુણા ગામની વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા. બીજી તરફ વડોદ વિસ્તારની અંદર ઉધના ઝોનની ટીમ દ્વારા ત્યાં પણ પાણીપુરીના વિક્રેતાઓના ત્યાં દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી હતી. એટલે કે વડોદ વિસ્તારમાં આવેલા શિવનગર હોય કે અલગ અલગ વિસ્તારોની અંદર પોલીસે જે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી. જી.
આભાર સાહિસ, માહિતી આપવા માટે.